નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા, ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર દરરોજ વાતચીત કરતા હોઈએ છીએ અને ટોપિકની પસંદગી અમે એ રીતે કરતા હોઈએ છીએ જે સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ અંગે માહિતી એમની પાસે હોવી પણ ખૂબ જરૂરી હોય છે. આ જ કારણસર અમે સામાન્ય લોકોના પ્રશ્નોને પ્રાથમિકતા સાથે આ કાર્યક્રમની અંદર રજૂ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડાયાબિટીસના દર્દીઓના જે પ્રશ્નો મારી પાસે સૌથી વધારે રહ્યા છે એ પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરશું કે ડાયાબિટીસના દર્દીઓ જે છે, જે આપણે એમ કહી શકાય કે દુનિયાની અંદર ડાયાબિટીસના સૌથી વધારે દર્દીઓ છે તો ભારતમાં છે અને હજુ ખૂબ મોટી સંખ્યામાં દિન પ્રતિદિન ખૂબ રોકેટ ગતિથી વધી રહ્યા છે, જે આપણા માટે એક ચિંતાજનક બાબત છે. અને સવાલ મારી પાસે એવા પણ આવ્યા છે જે થોડાક હાસ્યાસ્પદ આપણને લાગે પણ સમજવા જેવા સવાલ છે અને આ જવાબ મેળવવાની આપણે ખૂબ જરૂર છે, કેમ કે જે રીતે દર્દીઓ વધી રહ્યા છે તે રીતે એમની પાસે માહિતી હોવી ખૂબ જરૂરી છે. તો ડાયાબિટીસના દર્દીઓને શું શું ધ્યાન રાખવું પડે, કઈ કાળજી લેવી પડે, કઈ તકલીફ થઈ જાય તો એમને શું કરવું પડે, સાથે સાથે ડાયાબિટીસને કંટ્રોલ કઈ રીતે કરી શકાય, સાથે એની સાથે આપણે જે ટેકનિકલ ઘણા બધા પાસા છે, બ્લડ સુગરની ઘણી વખત વાત કરતા હોઈએ છે, બ્લડ સુગર ખરેખર છે કે બ્લડ ગ્લુકોઝ છે, એવા જે ટેકનિકલ શબ્દો છે એ અંગે પણ આપણે માહિતી મેળવીશું. કોલેસ્ટ્રોલ, હાઇપરટેન્શન આની સાથે જોડાયેલા પાસા છે, આંખને નુકસાન કરી જાય ડાયાબિટીસ આપણે સાંભળતા હોઈએ છીએ, આવા અનેક પ્રશ્નો મારી પાસે છે જેના આજે આપણે જવાબ મેળવીશું. અને આ ખૂબ મહત્ત્વના પ્રશ્નોના જવાબ આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે, આપણે એમ કહી શકાય કે અમદાવાદના જો 10 ટોપના ડાયાબિટીસના નિષ્ણાત ડૉક્ટરની યાદી તૈયાર કરવામાં આવે તો એમાંથી એ એક ચોક્કસપણે ઉભરી આવશે, મનીષ અગ્રવાલ, જે શ્યામલ ચાર રસ્તા ઉપર મેડિલિંક હોસ્પિટલ એમની છે, એમાં એ સક્રિય છે અને ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છે, દર્દીઓને ઠીક કરી રહ્યા છે. મનીષભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopalji.
મનીષભાઈ, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક ભારતને લઈને આંકડા છે જે આપણે ચિંતા ઉપજાવે તેવા છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર જે કુલ વસ્તી છે 140 કરોડની આસપાસની, એ વસ્તી પૈકી 10 કરોડ લોકો જે છે એ ડાયાબિટીસથી ગ્રસ્ત થયેલા છે. એટલે 10 કરોડ ખૂબ મોટો આંકડો અને આનાથી સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. દેશની 11.4% વસ્તી જે છે એ ડાયાબિટીસથી ગ્રસ્ત થયેલી છે. અને એક અભ્યાસ તો આનાથી વાત અટકતી નથી, એમાં એવું જાણવા મળ્યું છે કે 2030નો જે સમય આવશે એમાં આ જે સંખ્યા છે અનેક ગણી વધી જશે. અને એના માટે જે કારણ આપવામાં આવ્યા છે એ કારણ આપણે એને દૂર કરી શકાય છે એવા કારણ છે કે આપણી લાઈફસ્ટાઈલ જે છે એને ફેરફાર કરવાની જરૂર છે, એવા મોટાભાગના સર્વે અને અભ્યાસ કહી રહ્યા છે. તો સૌથી પહેલાં હું સવાલ ડાયાબિટીસ શું છે એ અત્યારે નહીં પૂછીશ, કેમ કે આ વિષય ખૂબ જૂનો થઈ ગયો. એટલે સવાલ જે લોકોના આવ્યા છે, સૌથી પહેલાં આપ મનીષભાઈ અમને એ જણાવો કે સૌથી વધારે મને જે પૂછ્યું છે કે ડાયાબિટીસ તો છે પણ એને કંટ્રોલ કઈ રીતે કરીએ?
ના, બહાર આપણે તમે બરોબર આંકડો બરોબર બતાવે છે કે આપણે 140 કરોડ છે અને અત્યારે આપણે આઈસીએમઆર તરીકે આપણે 13 કરોડ લોક છે એ ડાયાબિટીસ, એ કન્ફર્મ ડાયાબિટીસ દર્દી થઈ ગયા છે. અને અનફોર્ચ્યુનેટલી વાત કરીએ કે એટલા એટલા મોર દેન 10 કરોડ છે એ અત્યારે સમાજમાં અનડાયગ્નોઝ છે, એને ખબર નથી કે ડાયાબિટીસ શું છે. એટલે એમ કોઈ અમે કેમ કરીએ, ગાર્ડનમાં કેમ કરીએ, મોલમાં કેમ કરીએ, બધા જેમ છે કે મેસિવલી અમે કેમ કરતો હોય તો ખબર પડે કે એને ડાયાબિટીસ આવી ગઈ છે. મને તો કશું ખબર નથી, કોઈ સિમ્ટમ્સ આવતો નથી. તો ડાયાબિટીસ ઉદય જેમ છે એને સિમ્ટમ્સ આવતા નથી એકચ્યુઅલી. તો આપણે અત્યારે આપણે વાત કરીએ કે 11થી 13 કરોડ જો ડાયાબિટીસ કન્ફર્મ છે અને એટલા એટલા એક્સપેક્ટેશન કરીએ કે 10થી 12 કરોડ આજુબાજુ ડાયગ્નોસ અત્યારે સોસાયટીમાં અનડાયગ્નોઝ છે કે આને ખબર જ નથી. They should go checkup, A checkup કરાવવો જોઈએ એકચ્યુઅલી. અને બીજું તમે કહ્યું ડાયાબિટીસનું કારણ ઘણા બધા અત્યારે ઇન્ડિયન જેનેટિકલી આપણે જીન્સ ભગવાન જેમ આપ્યો છે, એક અજીબ એક જીન્સ આપે છે જેમાં આપણે જેનેટિકલી ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધારે છે. અને વર્સ્ટ પાર્ટ કેમ છે scenario, diabetes become more younger to younger. અત્યારે મારે પ્રેક્ટિસ કરતા 20 વર્ષ થઈ ગયા છે. 20 વર્ષ પહેલા આપણે સિનારીઓ જુદો હતો, એટલે છોકરા મા બાપને લઈને આવતા કે ભાઈ એને મા બાપને ચેક કરાવો છે ડાયાબિટીસ. હવે અત્યારે મા બાપ છોકરાને લઈને આવે છે કે ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધી ગયું છે because of the બેસાડું જીવન, stress, tension, pollution, junk food, Coca Cola, pizza, westernise culture, bread, bakery, એ બધા આઈટમ બધા આવી ગયો છે અને મોટો ભાગ બેસાડું જીવન થઈ ગયો છે અત્યારે. તો આ એક ખરાબ ખરાબ ગોપાલજી આ છે કે diabetes become more younger to younger. અત્યારે હવે મને 20 વર્ષ પ્રેક્ટિસ છે, એ અત્યારે એવરેજ અમે જોઈએ ને 25થી 27 વર્ષમાં ડાયાબિટીસ આવી જાય છે, એટલીસ્ટ એમ કહું છું. અને બીજું છે કે એમ નથી કે આપણને કે અર્બન એરિયામાં, આ ગામડે રૂરલ એરિયામાં બી એવિડન્સ એટલો થઈ ગયો છે કે તમે વાત કરી કે આપણે શહેરી ઇલાકામાં છે 11.3% પોપ્યુલેશન આપણે ડાયાબિટીસ છે અને ગ્રામીણ વિસ્તારમાં જોઈએ તો બી અત્યારે 9.7% છે, ક્યોંકિ કોકો કોલા, પીઝા, ઓનલાઈન આ છે, મોબાઈલ છે, ગેજેટ છે, આઉટડોર એક્ટિવિટી બંધ થઈ ગઈ છે. પહેલાં આપણને ક્રિકેટ રમતા, સંતોલિયા રમતા, ગીલી દંડા રમતા, બધા આઉટડોર એક્ટિવિટી. હવે અત્યારે બધું છે એ આ મોબાઈલ માટે આપણને છે, લેપટોપ, ટેબ્લેટ, આ બધું મેં બેસાડી દીધું. બીજું આપણે ખાનપાન છે એ બહુ ખરાબ ખાનપાન છે. હવે નોર્થ ઇસ્ટ, સાઉથ ઇસ્ટ વાત કરીએ તો આપણે 70% આપણે મીલ લઈએ, 65 to 70% meal એ આ કાર્બોહાઈડ્રેટ મતલબ આપણે ઘેઉવાળી ચીજ, ઘેઉ અને ભાત એ લઈએ, મેદા બેકરીવાળી વાત આપણે પ્રોટીન ઓછો લેતા હોઈએ એ અને ફેટ આપણે ઓછો લેતા હોય, મોડરેટ અમાઉન્ટ, અને રેસાવાળા છે ને ફાઈબર્સ એ આપણે ઓછા લેતા હોઈએ એકચ્યુઅલી. અત્યારે આપણે યંગ જનરેશન બધા કરીએ તો ઓનલાઈન ઓર્ડર આપી દે છે, ભાઈ આ પીઝા છે, આ છે, ગાર્લિક બ્રેડ આ છે, અને આ બધું એમ રીતે બધું વસ્તુ આપી દે છે. તો these are A main કારણ કે એના મેઇન રીઝન છે જેને આપણે રોકાઈ શકાય છે. ઘણા બધા કારણ આપણા હાથમાં છે ખરેખરે કે આપણે રૂટીન ચેકઅપ કરાવવો જોઈએ, કાર્બોહાઈડ્રેટ મતલબ ઘેઉવાળી છે, ઘેઉ, મેદા, બેકરીવાળી વસ્તુ ઓછી, અને દૂધ, દહીં, દાળ, મગ, કઠોળ જેમાં આપણે પ્રોટીન, જો પ્રોટીન અને જો નોનવેજ છે તો બોઇલ્ડ એગ, આપણે વ્હાઇટ પોર્શન બોઇલ્ડ એગ લઈ શકે, મટન, ચિકન યા રેડ ફિશ તમે લેવી શકે છે. અને રેસાવાળા ફાઈબર જેમાં આપણે ફ્રૂટથી આપણે દોસ્તી કરીએ. આપણે જે આપણે એન્સેસ્ટરની વાત કરીએ તો મંકી અને એલિફન્ટ આપણે વાત કરીએ, મંકીને કોઈ ધારે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ નથી હોતા because of they are eating of the કાચા રો ફ્રૂટ. હવે એલિફન્ટનું વજન વધારે છે પણ કોઈ દાડે હાથીને, એલિફન્ટને આપણે કોઈ બી ત્યારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ નથી હોતો. એને એલિફન્ટ આપણે ચેક કરીએ તો ફાસ્ટિંગ આપણે 60થી 70 મિલીગ્રામ ડેસીલીટર આવે છે, જમ્યા પછી સુગર 120થી 140 મિલીગ્રામ ડેસીલીટર આવે છે actually because of they are vegetarian અને રો ફૂડ ખાવે છે, કાચા ફ્રૂટ ખાવે છે, કાચા કેળા ખાવે છે, કાચા બટાકા ખાવે છે. અને આપણે રિફાઇન કરી દઈએ અને આ વસ્તુના પ્રોસેસ કરી દઈએ, કુક કરી દઈએ છીએ અને એના બધા કુક કરીને આપણે એને વસ્તુને સિમ્પલ કાર્બોહાઈડ્રેટમાં કન્વર્ટ કરી દઈએ અને we are more prone. આપણે ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તો આપણે કોઈ India is a capital of diabetes. China પછી આપણે જોઈએ તો આપણે બીજો કન્ટ્રી આપણે ઇન્ડિયા છે. અને જે ગતિ વધી રહી છે તો આપણે એટલે 2030ની વાત કરો, 2027માં આપણે ચાઇનાને ક્રોસ કરી નાખશું. અને અત્યારે આઈડીએફ, જો I am one of the member of the International Diabetic Federation और we are keeping on a meeting at IDF. અમે મોટી મિટિંગ બેંકોકમાં કરવાના છે 2025માં, જેમાં 25થી 30 હજાર ડૉક્ટર એક્રોસ ગ્લોબ આવવાના છે. એકચ્યુઅલી મારે બે પેપર બી પ્રેઝન્ટ કરવાનું છે આ રીતે કે ભાઈ ઇન્ડિયામાં કેમ કેપિટલ ઓફ ડાયાબિટીસ છે, કેમ પ્રમાણે છે, એ અમે બધા ડિસ્કસ કરવાનું છે. તો આઈડીએફ ઇન્ટરનેશનલ ડાયાબિટીસ આપવું કે 2027 માટે હર સાત જણાને એક, સાત માટે એક ઇન્ડિયન અથવા ડાયાબિટીક યા પ્રી ડાયાબિટીક યા ડાયાબિટીક હોવાની શક્યતા થઈ શકે છે એટલી. તો આ રીતે અત્યારે તો આપણે પ્રમાણ ને રુઝાન આપણે મળશે એટલી શકો છો.
મનીષભાઈ, આપે ખૂબ વિસ્તારથી અમને માહિતી આપી કે આ પ્રકારની સ્થિતિ આપણે ભારતની અંદર થયેલી છે. અમને આપ એ પણ જણાવો, આપે ખૂબ ઉપયોગી વાત આપણા દર્શક મિત્રોને એક કરી કે 10 કરોડ લોકો તો ડાયાબિટીસના ગ્રસ્ત છે જ, સાથે સાથે બીજા 10 કરોડ લોકો આપે એ ગણાયા જે લોકોને ડાયાબિટીસ છે પણ એમને ખબર નથી કે એમને ડાયાબિટીસ છે. તો આ વધારે ચિંતા ઉપજાવે તે પ્રકારની સ્થિતિ છે, કેમ કે આ જે બિનજરૂરી બીમારીઓને આમંત્રણ આપશે એ વધારે ખતરો આપણી સામે રહેલો છે.
આ તો મોટ
મનીષભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે ડાયાબિટીસના દર્દીઓ 10 કરોડની આસપાસ છે, ખૂબ મોટી સંખ્યા છે. આપણા આસપાસના પરિવારમાં પણ ઘણા લોકોને ડાયાબિટીસ છે. તો આ ડાયાબિટીસની દવા ઘટાડવી છે, ઇન્જેક્શન ઘટાડવા છે, એ કઈ રીતે ઘટે?
ના, એ મેં વારે વારે દર્દીને કહું છું કે ડાયાબિટીસ છે ને એ તમારે હાથમાં, તમારા કંટ્રોલ હાથમાં છે. એટલે કે ભાઈ આ બિલ્ડિંગ છે, બિલ્ડિંગના ચાર પિલર છે, આ ચેર છે, ચાર પિલર ઉપર ચેર છે. એક પિલર મતલબ આપણે કરીએ કે ખોરાક, આપણે ખોરાક કાર્બોહાઈડ્રેટ, ઘઉંવાળી ચીજ ઓછી, ભાત દાળ, ભાત ઓછા, દૂધ, દહીં, દાળ, મગ, કઠોળ વધારે ખાવાનું. એક પિલર આપણે વાત કરીએ કે ભાઈ એક પાવો છે બિલ્ડિંગનો, એક પિલર એ આપણે એજ્યુકેશન, એજ્યુકેશન, એજ્યુકેશન એને સમજીએ, મતલબ કે કેમ રીતે એક્સરસાઇઝ કરીએ, 40 મિનિટ વોક કરીએ, 20 મિનિટ એરોબિક એક્સરસાઇઝ કરીએ, યોગા કરીએ, મેડિટેશન કરીએ, પ્રે કરીએ, જેમ છે એટલે જેમ કહું છું. અને એક આપણે પિલર છે આપણે મોનિટરિંગ, જે આપણે ગ્લુકોમીટર મોનિટરિંગ કરીએ, એટલે કે દિવસમાં બે વખત, ત્રણ વખત, ચાર વખત આપણે સુગર ચેક કરીએ, depend upon the doctor consulting, કે ભાઈ આ ડૉક્ટર કન્સલ્ટન્ટ પ્રમાણે આપણે છે કે ટાઈપ 1 ડાયાબિટીસ આપણે હોય છે, જેમાં આપણા બોડીમાં ઇન્સ્યુલિન બનતા નથી. નાના છોકરા જેને 12થી 15 વર્ષના ટાઈપ 1 ડાયાબિટીસ હોય છે એન્ડ they type 1માં બોડીમાં ઇન્સ્યુલિન બનતો નથી and they have to take insulin from the outside. એને ઇન્સ્યુલિન બહારથી લેવો પડે એકચ્યુઅલી એમ કહું. એને દિવસમાં ત્રણ વખત, ચાર વખત સુગર કરીને અમે ઇન્સ્યુલિન ટાઇટ્રેટ કરતા રહીએ. અત્યારે મેડિકલમાં ઘણી બધી ડાયાબિટીસમાં અત્યારે ચાલે છે. અત્યારે લાસ્ટ છે, લાસ્ટ વીક અત્યારે આપણે ઇન્સ્યુલિન આપણે ઇન્હેલર ફોર્મમાં બી આવી ગયો છે એકચ્યુઅલી. અને રિસેન્ટલી અત્યારે એકાદ મહિના પછી આપણે 2025 જનવરીમાં આપણે ઇન્સ્યુલિન આપણે ઇન્હેલર છે જે પંપ ફોર્મમાં બી આવી ગયો છે, એ હવે આવી જશે. તો ટાઈપ 1 ડાયાબિટીસ વાળાને જે દિવસમાં ત્રણ વખત, ચાર વખત લેવું પડે છે, એ આપણે બે વખત ઇન્સ્યુલિન લઈને બે વખત પંપ લઈ શકે છે એકચ્યુઅલી. તો ઘણી બધી અત્યારે એડવાન્સ ડાયાબિટીસ ઉપર ઇન્જેક્ટેબલ ચાલી રહી છે. 2025માં આપણે જેમ ઇન્સ્યુલિન છે એ વીકલી આવવાના છે એકચ્યુઅલી, કે ભાઈ આપણે સપ્તાહમાં એક ઇન્સ્યુલિન લેવાના. But unfortunately India is a developing country, cost is issue compared to because of the OPD patient છે, મેડિક્લેમ ઇન્સ્યોરન્સ કવર નથી હોતા and these are some of the costly issue of this particular the. તો આપણે ઇન્સ્યુલિનની વાત કરીએ, ઘણા બધા ઓરલ ઇન્સ્યુલિન બી અત્યારે 2025 અને 2026માં ઓરલ ઇન્સ્યુલિન બી આવી જશે એકચ્યુઅલી. અને I am going to investigator of the ઘણા બધા કંપની માટે, એમએનસી કંપની માટે મેં એડવાઇઝરી બોર્ડ ઉપર છું. તો ઘણા બધા ઓરલ ઇન્સ્યુલિન, બટ એ કોસ્ટ જોઈએ તો થોડો કોસ્ટલી છે અને ઇન્ડિયામાં આપણે થોડા મિડલ ક્લાસ ડેવલપિંગ કન્ટ્રી છે અને કોસ્ટ આપણે મેડિકલમાં આપણે કોસ્ટ ઘણા બધા જોતા હોઈએ. બાકી અત્યારે ડાયાબિટીસમાં જો રિવોલ્યુશન્સ બધું આવવાનું છે અત્યારે છેલ્લા આગામી 2 વર્ષમાં, it is very fantastic response of. હવે મોનિટરિંગની વાત કરીએ કે આપણે નહીં, મોનિટરિંગ તો કરવો જોઈએ. એટલે જેમ ટાઈપ 2 ડાયાબિટીસ છે, વેલ કંટ્રોલ છે તો રોજ કરીએ, સારું કંટ્રોલ છે તો એક દિવસ છોડીને એક દિવસ કરીએ અને લાગે કે સરસ કંટ્રોલ છે તો એટલીસ્ટ સપ્તાહમાં એક દિવસ તો આપણે કરીએ, સન્ડે સન્ડે તો કરીએ. કોઈ દાડા નાસ્તા પહેલા, કોઈ દાડા નાસ્તા પછી, કોઈ દાડા બિફોર લંચ, કોઈ દાડા post lunch, 4 PM before dinner, એમ રીતે આપણે મોનિટરિંગ કરીએ તો. અને એક છે જેમાં આપણે પિલર છે એ દવા, મેડિસિન્સ, ઇન્સ્યુલિન બધું છે. તો 75% ડાયાબિટીસ તમારા હાથમાં છે. તમારે ડાયટ, ખોરાક, ચાલવાનું, વોક કરવાનું 40 મિનિટ. આપણે ગુજરાતીમાં કહાવત છે, 40 પછી 40 મિનિટ ના ચાલો તો ગાડી ના ચાલે. 40 મિનિટ તમારે બ્રિસ્ક વોકિંગ કરવાનું, 20 મિનિટ તમારે એરોબિક એક્સરસાઇઝ કરવાનું યા 20 મિનિટ યોગા, મેડિટેશન, પ્રે તેમાં તેમાં કરતા હોઈએ A one of the part of the exercise. આપણે ઘણી બધી એડ જોતા હોઈએ, અક્ષય કુમાર કે આપકો 24 घंटे में एक घंटा नहीं निकालते हो तो आपको जीने का अधिकार ही नहीं है. तो आपका शरीर के अंदर आपको एक घंटा तो अपने को निकालना ही है. और ખોરાક માટે આપણે ઘઉં અને કાર્બોહાઈડ્રેટ અને રિફાઇન મેદાવાળી વસ્તુ ઓછી અને દૂધ, દહીં, દાળ, મગ, કઠોળ એ પ્રોટીનવાળી વસ્તુ વધારે અને રેસાવાળા ફાઈબર્સ, એ ફાઈબર્સવાળી વસ્તુ આપણે વધારે લેવાનું છે. ફ્રૂટથી આપણે દોસ્તી એપલ છે, પિયર છે, કેળા છે, સલાડ છે, બધું એમ રીતે વધુ વધારે લેવાનું છે. તો ખરેખર ડાયાબિટીસ આપણે કંટ્રોલ કરી શકાય, રોકાઈ શકાય છે. પ્રી ડાયાબિટીક પોપ્યુલેશન જેમ છે, જે માઇલ્ડ બોર્ડરલાઇન ડાયાબિટીસ છે, એને આપણે રિવર્સિબલ ડાયટ લઈ શકાય. જેના વજન વધારે છે તો 5%, 7%, 10% વજન ઓછો કરીને અને ડાયાબિટીસને આપણે રિવર્સિબલ ડાયાબિટીસ લાવી શકાય છે. તો ત્રણ pillar is a under the your hand અને એક પિલર અમે દવા, મેડિસિન, ઇન્સ્યુલિન છે. અને આ અગ્રિમ 2025, 2026માં ડાયાબિટીસમાં એટલા રિવોલ્યુશન આવવાના છે કે વન્સ એ વીકલી ઇન્સ્યુલિન આવવાના છે, ઓરલ ઇન્સ્યુલિન આવવાના છે, ઇનહેલર ઇન્સ્યુલિન આવવાના છે, એટલા સરસ આવવાના છે. બટ અત્યારે cost is issue in particular our market of the Indians of the this particular.
દર્શક મિત્રો, મનીષભાઈએ જે વાત કરી એ ખૂબ ગળે ઉતારી લેવા જેવી છે, ફોલો કરવા જેવી છે. એક વાત જે અમને કરી કે 40 વર્ષ જો આપણી ઉંમર થઈ ગઈ છે, 40 વર્ષ પછી કોઈ પણ ઉંમર, તો એ વ્યક્તિને 40 મિનિટ સુધી દરરોજ ચાલવાની એક ટેવ પાડી દેવાની જરૂર છે. જે રીતે મનીષભાઈ વાત કરી કે આના વગર હવે આપણી ગાડી ચાલશે નહીં અને આફત બીજી બીજી ધીરે ધીરે વધતી જશે, તો 40 મિનિટ ચાલવાની આપણી ટેવ પાડો. જે યુવાનો છે એમના માટે પણ સલાહ છે, ડાયટ જે આપણા પ્લાન છે એ રીતે ફોલો કરવા જોઈએ. બિનજરૂરી બહારનું જે આપણે યુઝ કરીએ છીએ ખાવા પીવાની ચીજો, એને તો બિલકુલ બંધ કરવાની જરૂર છે, કેમ કે ટેસ્ટ આપે છે આપણને પણ બીમારીને પણ આમંત્રણ આપે છે. જે રીતે આપણે આ મોટી તકલીફોને ટાળવાની જરૂર છે. મનીષભાઈ, હવે આપણને એકદમ ટૂંકમાં થોડાક પ્રશ્ન મારી પાસે વધારે છે, જેથી આપની પાસેથી અમને માહિતી જોઈશે, તો ટૂંકમાં અમને થોડા ઘણા જવાબ આપજો. એક હાર્ટ એટેકના જે ખતરો આનાથી વધારે છે ખરો?
ડેફિનેટલી, આપણે અમે બધા ડાયાબિટીસ દર્દીઓને ડાયાબિટીસ છે તો ડાયાબિટીસ હાર્ટ મતલબ એક હસબન્ડ વાઈફ તરીકે છે. ડાયાબિટીસ આવી ગયો છે તો સમજો તો તમે એક હૃદયનો અટેક આવી ગયો છે એકચ્યુઅલી એમ કહું છું. સપોઝ કે પેશન્ટને 5 વર્ષ પહેલા ડાયાબિટીસ આવી ગયો તો એને અમે કહીએ તારે એક અટેક આવી ગયો છે એકચ્યુઅલી એમ કહું છું. 1 + 1 is not 2, 1 + 1 is 11. અને ડાયાબિટીસમાં અત્યારે આઈડીએ પર કહે છે હર 7 સેકન્ડમાં એક ડાયાબિટીક વાળા પેશન્ટને સાયલેન્ટ એટેક આવે છે. અને ડાયાબિટીસમાં આપણે અટેકમાં સિમ્ટમ્સ આવતા નથી, અમે મૂર્ખ્યા બની જાવ છે. ઓટોનોમિક ડિસફંક્શન, ચેસ્ટ પેશન્ટને ચેસ્ટ નથી હોતો અને સડન કાર્ડિયક ડેથ, જેમાં અર્લી મોર્નિંગ 4થી 5 અર્લી મોર્નિંગ ઘણા બધા ડાયાબિટીક પેશન્ટ સૂતા હોય અને એકદમ સડનલી કાર્ડિયક ડેથ થઈ જાય છે. પેશન્ટ અમે 50 બેડ હોસ્પિટલ ચલાવતા હોય, ઇમરજન્સીમાં આવે કે ડૉક્ટર બે કરો, એટલો વર્ષો ડાયાબિટીસ છે સાહેબ, અમે તો રાતે જમીને સૂઈ ગયા હતા અને સવારે તો ડેથ મળે. તો સાયલેન્ટ ડેથ છે, અમે પેન હોતો નથી, સિમ્ટમ્સ આવતો નથી. રેગ્યુલર તપાસ કરાવવો જોઈએ. હર 3 મહિનામાં ડાયાબિટીસ પેશન્ટ છે એ આપણે ક્લિનિશિયન ડાયાબિટોલોજીસ્ટે જઈને એક ઇસીજી કરાવવો જોઈએ. ઇસીજીમાં ડાઉટ આવે તો echo and cardiologist concept, કાર્ડિયોલોજીસ્ટ જોડે કન્સલ્ટ કરવા જોઈએ. અને ડાયાબિટીસ, મેં કહું કે ડાયાબિટીસ એક રોગ નથી, ડાયાબિટીસ is a પોલિસિસ્ટમેટિક રોગ. Diabetes does not come alone. એને જોડે A B C D, A for HbA1c, જે ડાયાબિટીસ કહે, B for blood pressure, diabetes જોડે બ્લડ પ્રેશર આવી જ આવે છે. એટલે આ પેશન્ટના વાત કરીએ 2-3 વર્ષ છે તો કે મતલબ બ્લડ પ્રેશર બી છે. સી ફોર તો કોલેસ્ટ્રોલ, એ ડાયાબિટીસ જોડે કોલેસ્ટ્રોલ બી આવી જ આવે છે, એટલે એમ કહું છું, એમ કહું છું. અને D for drugs to prevent the heart attack. Diabetes heart husband wife તરીકે છે, એટલો કમ્બાઈન છે કે આપણે ડાયાબિટીસ તમે થાય, according to the American Diabetic Association, જેમાં આપણે ડાયાબિટીસ છે તો અમે low dose of the aspirin, 81 milligram aspirin આપી દઈએ છીએ. આપણે જૂની કહાવત છે કે prevention is better than cure. આમાં પ્રિવેન્ટ કરી શકે, રોકાઈ શકે છે. આપણે 1 રૂપિયાવાળી એસ્પ્રિન આપણે હાર્ટ એટેકને રોકાઈ શકે છે, પ્રિવેન્ટ કરાવી શકે છે. અને કદાચ હાર્ટ એટેક આવે તો એક માઇલ્ડ એટેક આવી જાય અને patient can reach to the hospital, A hospital tertiary care સુધી તક પહોંચી જાવે છે. અને 2/3 of the patient, diabetic પેશન્ટને બ્લડ પ્રેશર થાય. મોટે ભાગે મેં બધા ડાયાબિટીસવાળા પેશન્ટને કહું છું, તમારું બ્લડ પ્રેશર 130/80, 140/80 આજુબાજુ રાખવાનું છે. આપણે કોલેસ્ટ્રોલની વાત કરીએ, ક્યોંકિ હાર્ટ રોગ કોને વિક્ટીમ છે? કોલેસ્ટ્રોલ. આપણે કોલેસ્ટ્રોલ, આપણે બે જાતના કોલેસ્ટ્રોલ હોય છે, એક સારું કોલેસ્ટ્રોલ અને ખરાબ કોલેસ્ટ્રોલ. સારું કોલેસ્ટ્રોલ આપણે HDL છે, પણ ભગવાન આપણા પેદા કર્યો છે ને HDL આપણે છે ઇન્ડિયન ટિપિકલ જીન્સમાં આપણે લો કરી છે, જેમાં આપણે સારું કોલેસ્ટ્રોલ હોય છે. મોટે ભાગે આપણે લિપિડ પ્રોફાઇલ કરાવતા હોઈએ, આ કે બોડી પ્રોફાઇલ કરાવતા હોઈએ તો આપણે HDL જોઈએ તો 30, 35, 40 આવે છે. એકચ્યુઅલી HDL વધવા વાસ્તે અત્યારે માર્કેટમાં કોઈ દવા નથી એકચ્યુઅલી, એમ કહું છું. ખાલી એક્સરસાઇઝ કરીએ, બ્રિસ્ક વોક કરીએ, ચાર બદામ ખાઈએ, અખરોટ ખાઈએ અને સ્પોર્ટ એક્ટિવિટી, સ્વિમિંગ કરીએ તો કદાચ 10થી 15% આપણે HDL વધી જાય છે. અને બીજો LDL છે, જેમાં ખરાબ કોલેસ્ટ્રોલ છે, એ ખરાબ કોલેસ્ટ્રોલને આપણે ઓછું કરવા કરીએ. અને ડાયાબિટીસવાળા દર્દી જેને ઓબેસ છે, જેને સ્મોકિંગ છે, જેને ફેમિલી હિસ્ટ્રી ખરાબ છે, જેને અર્લી એજમાં એટેક આવી ગયો છે, તો અમે ખરાબ કોલેસ્ટ્રોલ 50 મિલીગ્રામ ડેસીલીટર રાખતા હોઈએ. નોર્મલી તમે લેબોરેટરી ઉપર ના જાઓ, ઘણા બધા લેબોરેટરીમાં તો અત્યારે બી LDL છે, સાહેબ નોર્મલ 150. સાહેબ મારે 150 નથી, મારે LDL છે ખરાબ કોલેસ્ટ્રોલ મારે 50 મિલીગ્રામ ડેસીલીટર રાખવા જોઈએ. આજે નાનો છોકરો ભગવાને પેદા કર્યો છે, એના આટલા અમે બ્લડ અમે લેતા હોઈએ ન્યૂ બોર્ન બે, એમાં કોલેસ્ટ્રોલ હોતો નથી, જીરો નથી હોતો, જીરો હોય છે cholesterol, total cholesterol zero, LDL zero હોય છે. We are taking હવે કાર્બ ખાઈએ, ખાઈને આપણે LDL વળે. તો અત્યારે મોટા ભાગે અમારે કાર્ડિયોલોજીસ્ટ મિત્ર એક્રોસ the globe એમ કહે છે કે તમારે LDL બોડીમાં જીરો હોવો જોઈએ, પણ પોસિબલ નથી જીરો. ઇન્ડિયામાં જીરો રાખવાનો LDL મતલબ બેડ કોલેસ્ટ્રોલ જીરો રાખવાનું, કે નાના છોકરા ન્યૂ બોર્ન બેબીને ભગવાને જીરો LDL છે તો તમે કેમ LDL 50, 70, 100, 200, 500 રાખો છો? You should keep on zero LDL રાખવાનું છે, બટ પ્રેક્ટિકલી પોસિબલ નથી. According to the all guidelines of the RSDI guidelines, lipid The Indian pathology guidelines એમાં એલડીએલ બેડ કોલેસ્ટ્રોલ છે, એમાં 50 મિલીગ્રામ ડેસીલીટર છે, એ અમે રાખવાની પ્રયત્ન કરીએ. એને વાસ્તે ઘણી બધી મેડિસિન, સ્ટેટિન કરીને મેડિસિન્સ આવે છે, એ આપણે 20 milligram, 40 milligram, 60 milligram, 80 milligram as a doctor consult પ્રમાણે તમારે લેવો જોઈએ એકચ્યુઅલી, એમ કહું છું. તો એલડીએલને આપવા ઓછું કરીએ. એચડીએલ વધવા વાસ્તે કોઈ દવા નથી. HDL is a good cholesterol. ખાલી brisk walk, exercise, sport activity and સ્વિમિંગથી આપણે 10થી 12% એચડીએલ આપણે વધી શકે છે. બીજો, smoking is a very bad actually. કહું ખરેખર ડાયાબિટીસને સ્મોકિંગ એ તંબાકુ ને ગુટકા ને આ બધું ભરીને બધું રાખે છે, એ આપણે છે એ હૃદય ઉપર 3થી 4 ગુણા વધારે અટેક કરે છે જેને આપણે ડાયાબિટીસ છે. તો સ્મોકિંગ તો આપણા હાથમાં છે. મેં મારા બધા દર્દીને કહું, તમે સ્મોકિંગ બંધ કરો, બંધ કરો, ક્વાઇટ the smoking. અને તમે સ્મોકિંગ બંધ કરી દેજો તો તમારે જોડે મેં ફી અને બધું ગ્લુકોમીટર બધું ફ્રી ઓફ the cost આપી દઈશું, કે સ્મોકિંગ તો વધારે વધારે ખરાબ જ છે, એટલે એમ કહું છું. એટલે તો સ્મોકિંગથી આપણે એટલી તમે 50થી 60% જો સાયલેન્ટ હાર્ટ એટેક છે જ્યાં ડાયાબિટીસમાં આપા એને રોકાઈ શકાય અને અટકાઈ શકાય છે.
મનીષભાઈ, એક લાઇનમાં અમને થોડાક 4-5 ક્વેશ્ચન છે મારી પાસે બહુ અગત્યના લોકોના, એ એક લાઇનમાં આપ જવાબ આપો જેથી એ પ્રશ્નો પણ આપણે આવરી લેવાય.
હા હા હા, બરોબર.
એક પ્રશ્ન મારી પાસે એવો છે કે જે લોકો ગળ્યું ખાતા જ નથી, ડરના માર્યા કે ડાયાબિટીસ થઈ જશે, તો એ લોકો માનો કે ગળ્યું ના ખાતા હોય તો એમને ડાયાબિટીસ નહીં થશે ને?
હા હા હમ ના, એમ નથી. એટલે ગળિયાથી ખાવાની લેવા નથી. ત્યાં આ એક છે કે જેટલી કેલોરી તમે નાખો એટલી કેલોરી તમે બાળી કાઢો તો કોઈ વાંધો નથી. એટલી એમ કહું છું. તમે આજે તમે કેરી સિઝન છે અને બે ત્રણ તમે કેરી ખાઈ લીધી અને જેટલી કેલોરી અને કેલોરી બાળી અને ચાલી દઈએ અને બળી દઈએ તો એમાં કોઈ વાંધો નથી. હા, જેને આપણે ફેમિલી હિસ્ટ્રી છે કે ભાઈ ફેમિલીમાં વંશાગત એક વન જનરેશન, બે જનરેશન, ત્રણ જનરેશન ડાયાબિટીસ છે, તો એનો ગળપણ થોડું અમે ઓછું કરવાનું કહીએ, ચાલવાનું વધારે કહીએ અને પ્રોટીનનું પ્રમાણ વધારે અને એને રૂટીન 3 મહિનામાં એને કહે કે તારે ઘરમાં છે ફાધર, મધર, ભાઈ, બહેન બધાને અર્લી સ્ટેજમાં ડાયાબિટીસ છે, તો 3 મહિનામાં રૂટીન લેબોરેટરીમાં જઈને ભૂખે પેટ અને જમીને 2 કલાક પછીની તારે સુગર તપાસ કરાવવા જોઈએ.
મનીષભાઈ, બીજો પણ એક આવો સવાલ છે મારી પાસે કે આપણે સુગર જે લોકો નથી લેતા એમને તકલીફના કારણે અથવા કોઈ કારણસર ડરના માર્યા પણ હોઈ શકે, તો એ લોકો આર્ટિફિશિયલ સુગરનો યુઝ કરી શકે ખરા?
આર્ટિફિશિયલ સેફ છે, કશું વાંધો નથી, બધા લેવી શકે, સેફ છે, બધું ટેસ્ટ કરીને આવે છે. Phase 1, phase 2, phase 3 and post marketing studies આવે છે. બધા મિથ છે કે આર્ટિફિશિયલ સુગરથી કેન્સર થઈ જાય, આ થઈ જાય, તો it is a very safe. જીવનને આપણે કડવો નહીં કરવાનું. Diabetic diet A they can enjoy the all the festival. એ ખાઈ શકે, ખીર બનાવી શકે. બધા પેશન્ટને મેં કહું છું, તમે બધા ફેસ્ટિવલ છે, તમે ખીર બનાવો, તમે કોઈ વાંધો નથી. દૂધ તમે લો, સુગર ફ્રી નાખો અને મખાણા નાખો યા ઓટ્સ નાખો, તમે you can enjoy. એટલી જ એમ કહું છું. મુસ્લિમ પેશન્ટો છે કે બધા તમે સેવાય છે, તમે ખીર બનાવો એટલી, but you can put the sugar free. Sugar free તે It is very safe, એ સેફ તમે લેવી શકો. 8થી 10 ગોળી દિવસે રોજ, 8થી 10 પાઉચ તમે સુગર ફ્રી તમે સેફ છે. એ માર્કેટિંગ સર્વે સ્ટડી બધું પોલિસી થઈ ચૂકી છે.
મનીષભાઈ, બીજો પણ એક સવાલ છે. આપણા લોકો ડાયાબિટીસના દર્દીઓને એકબીજાને સલાહ આપતા હોય છે કે કંઈ કડવી ચીજો ખાઈ લો તો ડાયાબિટીસ આપણું ઘટી જાય, દૂર થઈ જાય, તો આ બાબત સાચી છે ખરી?
ના ના, કડવી ચીજ ખાવાની નથી. ડાયાબિટીસ જે ડાયટ છે એ આપણે નોર્મલ માણસ તરીકે છે. તમે જીવવાનું, તમારે કોઈ વાંધો નથી અને જીવસમાં મીઠાશ રાખવાનું અને કડવી ચીજ ખાવાનો નથી અને કડવો બોલવાનો નથી. પણ ડાયટને કેલોરીને કેટલી કેલોરી છે ને કેટલો કેલોરી છે, આજે તમે લંચ વધારે કરી લો તો ડિનરને તમે થોડો કેલોરીને એસ્કેપ કરી લો કે આજે લંચમાં તમે 600-700 કેલોરી લઈ દીધી છે તો ડિનરમાં 300 કેલોરી તમે લઈ લો, તો ફ્રૂટ લઈ લીધો એમ રીતે. તો you have to split the calorie એમ રીતે you can enjoy, બધું ખાવી શકે. એમ નથી કે દાળ ભાત છે તો દાળ ભાત ખાઈ છે, સાઉથ ઇન્ડિયન છે તો એ તો ભાત તો ખાવાનું છે, એટલે પણ ભાત છે, ભાત ઓછામાં ભાત, ભાતને પાણી કાઢી દઈએ અને દાળ વધારે લેવાનું, દાળમાં ભાત નાખવાનું. ઇડલી સાંભર ખાવાની ઈચ્છા હો તો સાંભર વધારે લેવાનું, સાંભરમાં ઇડલી નાખવાનું. એકચ્યુઅલી આપણે જનરલી શું કરીએ, 5 ઇડલીમાં 2 ચમચી સાંભર નાખતો હોઈએ. તો એમ નથી કે ડાયાબિટીસ ડાયટ અને નોન ડાયાબિટીક, જેને ડાયાબિટીસ નથી એ they are not differ, એને કડવો ખાવાની જરૂર નથી. આ ઠીક છે, મેથી આ છે, મેથી જે એન્ટીઓક્સિડન્ટ, મેથી લેવામાં કોઈ વાંધો નુકસાન નથી એકચ્યુઅલી કે ભાઈ મેથી લીધો છે, કરેલા લીધો છે, ગ્રીન વેજીટેબલ લીધા છે, રો મટીરિયલ લીધા છે, લીલા શાકભાજી છે. એમાં ઓલરેડી તમે કીધો છે કે મંકી ને એલિફન્ટ એ રો ફૂડ લે છે, બટાકા, ઇવન બટાકા મેં તમે વિડીયો બી મોકલ્યો, એ બટાકા બી લેવી શકે પેશન્ટ, બટાકા મેં કોઈ વાંધો નથી. બટ પીલ્સ મતલબ છિલકા સમેત બટાકા તમે બોઇલ કરીને બટાકાને તમે કાપીને તમે બટાકા તમે યુઝ કરી શકો છો. એમ નથી કે તમે બટાકા યુઝ ના કરી શકો. ભાત તમે ખાવી શકો, ભાતમાં આપણે સ્ટીમ થઈ જાય અને એના વાટર છે એને ડ્રેન આઉટ, જો માંડ છે રેસા એને માંડ કાઢીને તમે એને ભાત તમે એને બિરયાની ખીચડી ખાવાનું હો તો તમે સાંજે ખીચડી તો ચોખા ઓછા, અડધી ચોખા, એક મુઠ્ઠી ચોખા અને 3 મુઠ્ઠી તમે દાળ ખાવી શકો. મતલબ અલ્ટિમેટલી દૂધ, દહીં, દાળ, મગ, કઠોળ એ તમે બધું વસ્તુ તમે ખાવી શકો છો. એમ નથી કે ડાયાબિટીસ આવી ગયો છે, ઓહો મને તો અલગ જ છે, મારો ફૂડ અલગ જ બનશે, નથી. બટ તમે કેલોરી તમે કે ભાઈ મને એટલો કાર્બોહાઈડ્રેટ, રોટલી ઓછી ને શાકભાજી ને મગ ને કઠોળ એ વધારે ખાવાનું એકચ્યુઅલી એમ કહું છું.
મનીષભાઈ, એક છેલ્લો સવાલ અને ટૂંકમાં અમને જવાબ જોઈએ અને થોડોક લોકોને વધારે મજા આવી જાય એ પ્રકારનો સવાલ છે મારો, અને દરેક લોકો પૂછતા હોય છે કે ડાયાબિટીસ તો છે, કેટલો હોવો જોઈએ જેનાથી આપણે એમ ચિંતા ઓછી રહે આપણને થોડી કે આ નોર્મલ છે, અથવા તો જે ડાયાબિટીસના દર્દીઓ છે એમને કેટલું રહેવું જોઈએ જેથી એ થોડાક હેરાન ના થાય?
ના, આ બરોબર છે ગોપાલજી. એમાં શું છે, બધું એજ ને બીજા બધા ઘણા બધા કોમોર્બિડ કન્ડિશન છે ને એના ઉપર ફરક પડે છે. નોર્મલ આજે 20 વર્ષનો છોકરો મારી જોડે ડાયાબિટીસ આવે તો સિમ્પલ મેં એવરેજ બ્લડ સુગર બધું એમ કહું કે HbA1c ના ખબર પડે. મેં કે બેટા તારે જે 20 ઉંમર છે, 20 વર્ષ, અને મેં પ્લસ 100 એડ કરી દે તો તાર એવરેજ બ્લડ સુગર 120 મિલીગ્રામ ડેસીલીટર રાખવાનું છે. તો 120 મિલીગ્રામ ડેસીલીટર મતલબ કે તારે 20 વર્ષનો છોકરા ડાયાબિટીસ ટાર્ગેટ છે કે ખાલી પેટ તારે 90થી 100 જમ્યા પછી રીતે એ તારે 130થી 140 મિલીગ્રામ ડેસીલીટર રાખવાનું છે. અને આ દર્દી 70 વર્ષના કાકા આવે, 80 વર્ષના કાકા આવે, તો એનો મારે પછી ક્રાઇટેરિયા ચેન્જ થઈ જાય છે. તો 80 વર્ષના કાકા આવે તો કે કાકા, તમારો બ્લડ સુગર એવરેજ છે 80, ઉંમર પ્લસ 100, તમારે એ 180 મિલીગ્રામ ડેસીલીટર રાખવાનું છે. તો તમારે ખાલી પેટ 150, જમ્યા પછી 200થી 200 મિલીગ્રામ, 200થી 220 મિલીગ્રામ રાખવાનું છે. તો આ ક્રાઇટેરિયા ઉંમર, એજ અને એજ ને એજ અને અધર કોમોર્બિડ કન્ડિશન, એના ઉપર આપણે ફરક ફેર પડી જાય છે. તો યંગ લોકોને ડાયાબિટીસનું પ્રમાણ વધારે છે, તો અમે ટ્રાય કરીએ કે HbA1c જે છેલ્લા 3 મહિનાની એવરેજ બ્લડ સુગર છે એ 6.5 to 7.2% રાખીએ અને 40 પછીની ઉંમર છે તો એમાં હવે 7.2 to 7.5% રાખીએ અને 50 એબો ઉપર છે તો એને આપણે 7.5 to 8% સુધી તક બી HbA1c રાખીએ તો કોઈ વાંધો નથી.
દર્શક મિત્રો, મનીષભાઈ આપણને ખૂબ ઉપયોગી સલાહ આપી રહ્યા હતા. દરેક બાબતને આપણે ગળે ઉતારી લેવાની જરૂર છે, આજથી જ ફોલો કરવા જેવી છે. મનીષભાઈ, અમારી પાસે સવાલ તો ઘણા બીજા રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના અને અમારી દુવિધા સાથે સાથે ઘણા પ્રશ્નોના જવાબ આપણે આપ્યા, તે બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડાયાબિટીસના દર્દીઓને શું ધ્યાન રાખવું જોઈએ તેને લઈને ખૂબ વિસ્તારથી વાત મનીષભાઈ કરી રહ્યા હતા. આપણને જે એમણે વાત કરી, એકંદરે નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ નીકળે કે 40 વર્ષને પાર કરી ગયેલા લોકોને હવે દરરોજ 40 મિનિટ સુધી રોજ ચાલવાની ટેવ પાડી દેવાની જરૂર છે. અને આપણી યુવા પેઢીને સલાહ એ છે કે એમને બહારના ખાવાની, જંક ફૂડ ખાવાની જે ટેવ પડી છે એ જંક ફૂડને ટાળવાની જરૂર છે અને ટાળવાની જરૂર પણ આજથી જ છે, કેમ કે આ લાંબા ગાળે આપણને ડાયાબિટીસને આમંત્રણ આપી દેશે અને જો ડાયાબિટીસને આમંત્રણ આપી દેશે તો બીજી ઘણી બધી બીમારીઓ સાથે સાથે આવી જશે. જેમ કે મનીષભાઈએ કીધું, જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને હાઇપર ટેન્શન, હાર્ટ એટેકના ખતરા, બીજી સ્ટ્રોકના ખતરા, બીજી અન્ય કિડનીની તકલીફ, આ પ્રકારની ઘણી બધી તકલીફ એક સાથે આવતી હોય છે. ડાયાબિટીસ અને હાર્ટ, જે હાર્ટના રોગ છે એના પતિ પત્ની જેવા સંબંધ છે, એ પણ મનીષભાઈએ વાત કરી. તો આ બધા બાબતને આપણે ખૂબ ધ્યાનથી સાંભળી અને સાથે સાથે એને ફોલો કરવા જેવી છે, જેથી આ પ્રકારની જે તકલીફ છે આપણને એને આપણે ટાળી શકાય. રોજ ચાલવાની ટેવ પાડવાની અને ખાસ કરીને આપણે બહારની ભોજન કરવાની જે ટેવ છે એને છોડવાની જરૂર છે. તો ખૂબ મહત્ત્વના પાસા ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.